નમસ્કાર મિત્રો, Ayra ni storyમાં આપ સૌનું સ્વાગત છે. આવી જ મનોરંજક વાર્તાઓ વાંચવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજની વાર્તા છે, વહુને સાસુને સાસુ કહેવામાં શરમ આવે છે. પાર્વતીજી પહેલીવાર દીકરા અમિત પાસે રહેવા શહેરમાં આવ્યા હતા. બધું ખૂબ સરસ લાગતું હતું. વહુ રોજ તેમની પસંદગીનું જમવાનું બનાવીને ખવડાવતી, રાત્રે સૂતા પહેલા તેમના પગ દબાવતી અને તેમના માટે ઘણી સાડીઓ પણ લાવી હતી. છતાં પણ ક્યાંક કંઈક એવું હતું જે ઠીક નહોતું, કંઈક એવું જે તેમને ખટકી રહ્યું હતું, પણ એ શું હતું તે સમજાતું નહોતું. દેખીતી રીતે તો બધું બરાબર જ હતું. તેમને આવ્યાને એક અઠવાડિયું થઈ ગયું હતું, પણ તેઓ ક્યાંય બહાર ફરવા ગયા નહોતા. જ્યારે પણ બહાર જવાની વાત નીકળતી, વહુ નૈના કંઈકને કંઈક બહાનું કાઢીને ટાળી દેતી. હવે તેમને પણ ફરવાનો બહુ શોખ રહ્યો નહોતો, પણ મનમાં શહેર જોવાની ઈચ્છા તો હતી જ. ગામ જઈને બધાને કહેવું પણ હતું ને કે તેમણે શહેરમાં શું શું જોયું. તેમની કેટલીક સખીઓ જે શહેર જોઈ આવી હતી, તે અહીંની મોટી વાતો અને કિસ્સાઓ સંભળાવતી હતી. હવે તેમનો વારો હતો, તેઓ પણ પોતાનો અનુભવ બધાને કહેવા માંગતા હતા, પણ હજુ સુધી ઘરની બહાર પગ મૂકવાની તક મળી નહોતી. રવિવારે અમિતની રજા હોવાથી તેમને પૂરી આશા હતી કે આજે તો શહેર જોવાની ઈચ્છા પૂરી થશે જ. પણ છેલ્લી ઘડીએ વહુની તબિયત બગડતા આખો પ્રોગ્રામ બગડી ગયો. અમિતે તો કહ્યું પણ ખરું કે, બા, ચાલો આપણે બંને જઈએ, પણ તેમને બીમાર વહુને એકલી ઘરે છોડવી યોગ્ય ન લાગી. અમિત તો બોલી પણ ઉઠ્યો, શું વાત છે નૈના? જ્યારથી મમ્મી આવ્યા છે તારી તબિયત ઠીક નથી રહેતી. આ સાસુનો ડર છે કે બીજું કંઈ? મારી મમ્મી એટલી ખરાબ પણ નથી કે તું એમને જોઈને ડરના માર્યા બીમાર પડી જાય. અમિતે આ વાત મજાકમાં કહી હતી, પરંતુ પાર્વતીજીનો અનુભવ કહી રહ્યો હતો કે વહુની બીમારી ક્યાંકને ક્યાંક તેમના આવવા સાથે જોડાયેલી છે. બીજી સવારે તેઓ નાહીને થોડીવાર બાલ્કનીમાં તાજી હવા લેવા આવ્યા. આ ઘરમાં હવે તેમને ગૂંગળામણ થવા લાગી હતી. તેઓ વિચારવા લાગ્યા કે લોકો આ નાનકડા ઘરોમાં કેવી રીતે કેદ રહેતા હશે. વહુ રસોડામાં અમિતનું ટિફિન તૈયાર કરી રહી હતી. થોડીવાર પછી તે તેમને શોધતી બાલ્કનીમાં આવી અને લગભગ તેમને ખેંચતી હોય તેમ ચિલ્લાઈ, તમે શાંતિથી બેસી નથી શકતા? જરા નજર હટી નથી કે અહીં આવીને ઊભા રહી ગયા. કોઈ જોશે તો શું વિચારશે? તે જ સમયે અમિત આવી ગયો અને બોલ્યો, આ શું બદતમીજી છે નૈના? તે મમ્મીને ખેંચ્યા અને આવી રીતે ચિલ્લાવાનો શું અર્થ છે? અહીં આવીને કયો ગુનો કર્યો કે તું આવું અભદ્ર વર્તન કરી રહી છે? નૈના ભૂલી જ ગઈ હતી કે અમિત હજુ ઘરે જ છે. પોતાનો બચાવ કરતા તે બોલી, માફ કરજો માજી, તમને નુકસાન પહોંચાડવાનો મારો કોઈ ઈરાદો નહોતો. ગામમાં કોઈના મોઢે સાંભળ્યું હતું કે તમને ઊંચાઈથી ડર લાગે છે. તમારે એકલા બાલ્કનીમાં ન જવું જોઈએ. અમારો ફ્લેટ બહુ ઊંચાઈ પર છે ને, એટલે હું ગભરાઈ ગઈ હતી.
તેણે કરગરતી નજરે પતિ સામે જોયું. નૈના જાણતી હતી કે અમિત તેની માતાને કેટલો પ્રેમ કરે છે, તેની આ હરકત પર હાથ ઉપાડતા તેને વાર નહીં લાગે. એટલે તરત જ સાસુના પગ પકડીને માફી માંગવા લાગી. અમિત તેની દલીલથી સંતુષ્ટ નહોતો, છતાં માતાની સામે તમાશો કરવો તેને યોગ્ય ન લાગ્યો. ઓફિસ માટે પણ મોડું થઈ રહ્યું હતું, એટલે સાંજે આવીને વાત કરીશું તેમ કહી તે ગુસ્સામાં નીકળી ગયો. પાર્વતીજી વહુના સફેદ જૂઠ પર હેરાન હતા. નૈનાએ આંખમાં આંસુ ભરી માફી માંગતા કહ્યું, માજી, જાણું છું તમે એ જ વિચારી રહ્યા હશો કે મેં જૂઠું કેમ બોલ્યું, પણ મારો વિશ્વાસ કરો, થોડા મહિના પહેલા અહીં આવો જ એક અકસ્માત થયો હતો, બસ તેનો જ ડર મારા મનમાં બેસી ગયો છે, એટલે જ મને તમારી ચિંતા થાય છે. પાર્વતીજીને વહુની વાત પર વિશ્વાસ તો ન આવ્યો, પણ તેઓ શું કહે? ચૂપચાપ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. તેઓ વિચારી જ રહ્યા હતા કે વહુ તેમને ઘરની બહાર કેમ નથી જવા દેતી, કે બાલ્કનીમાં જવું કેમ તેને પસંદ નથી, ત્યાં જ દરવાજાની ઘંટડી વાગી. નૈના તરત જ સતર્ક થઈ ગઈ અને મનમાં બબડી, લો, કરી દીધું બધું ધૂળધાણી. નક્કી કોઈએ એમને બાલ્કનીમાં જોઈ લીધા હશે. તેણે ચૂપકેથી જઈને સાસુના રૂમની બહારથી સ્ટોપર, કુંડી મારી દીધી, જેથી તેઓ કોઈપણ સંજોગોમાં બહાર ન આવી શકે. ત્યારબાદ તેણે દરવાજો ખોલ્યો. જેની શંકા હતી તે જ થયું. સામે સોસાયટીની નંબર એક પંચાતિયા મિત્તલ ઊભી હતી. આ બાજુ પાર્વતીજી રૂમમાં નહોતા, તેઓ તો વોશરૂમ ગયા હતા. જ્યારે પાછા ફર્યા ત્યારે જોયું કે વહુ બહારથી સ્ટોપર લગાવી રહી હતી. કદાચ તેને ખબર નહોતી કે સાસુ અંદર નહીં પણ બહાર છે. તેમનું માથું ભમ્યું, આ ઘરમાં શું થઈ રહ્યું છે? વહુ આખરે કરવા શું માંગે છે? તેમને સત્ય જાણવું હતું. તેઓ ચૂપચાપ પડદા પાછળ સંતાઈ ગયા અને નૈનાની હરકતો જોવા લાગ્યા. ત્યાંથી તેઓ બધું સ્પષ્ટ સાંભળી શકતા હતા. મિત્તલે ઘરમાં દાખલ થતા પૂછ્યું, નૈના, કોઈ મહેમાન આવ્યું છે કે શું? મેં હમણાં થોડીવાર પહેલા એક ગનવાર જેવી દેખાતી ડોશીને તારી બાલ્કનીમાં જોઈ હતી. નૈના બોલી, લાગે છે તારી નજર બીજાના ઘરો પર જ હોય છે. પણ તે જે જોયું તે ઠીક હતું. એ ડોશી મારે ત્યાં કામ માંગવા આવી હતી, પણ તેની ઉંમર જોઈને મેં ના પાડી દીધી. તારી જાસૂસી ખતમ થઈ હોય તો હવે તું જા, મારે ઘણું કામ છે. મિત્તલ મોઢું મચકોડીને બોલી, તો હું ક્યાં નવરી બેઠી છું? મને તો લાગ્યું કદાચ તારા સાસુ આવ્યા છે, વિચાર્યું કે એમને નમસ્તે કહેતી આવું. આમ તો એ સ્ત્રીનું મોઢું અમિત સાથે બહુ મળતું આવતું હતું. તેણે નૈનાને ઉખેડવાનો પ્રયત્ન કર્યો, પણ નૈના પણ ક્યાં ઓછી હતી. તે બોલી, આટલે દૂરથી તને એનું મોઢું દેખાતું હતું, તો બાકીની વાતો પણ એને જ પૂછી લેવી હતી ને. અહીં મારું માથું ખાવા કેમ આવી? મિત્તલે મોઢું બગાડ્યું અને કહ્યું, તારી સાથે તો વાત કરવી જ નકામી છે.
હું તો પાડોશી ધર્મ નિભાવવા આવી હતી, લાગે છે તને ખોટું લાગ્યું. નૈના બોલી, હવે કોઈને પણ મારા પતિની માતા કહેશો તો ખોટું તો લાગશે જ ને. હવે નીકળો અહીંથી, મારે ઘણું કામ છે. મિત્તલના ગયા પછી નૈનાએ રાહતનો શ્વાસ લીધો. જેવી તે પાછળ ફરી, પાર્વતીજી તેની પાછળ ઊભા હતા. નૈનાની જીભ થોથવાવા લાગી, માજી, તમે અહીં ક્યારે આવ્યા, ક્યારે નહીં? વહુ, પૂછ કે ક્યારની ઊભી છું? કેટલી ઇજ્જત છે તારા મનમાં મારા માટે, એ આજે મેં મારા કાને સાંભળી લીધું. સવારે જે થયું તેનું અસલ કારણ આ જ હતું ને? તને બધાની સામે મને સાસુ કહેવામાં શરમ આવે છે? તારા દીકરાના ઘરમાં તે મને નોકરાણી બનાવી દીધી. શાબાશ વહુ, શાબાશ. અસલ શાબાશી તો અમિત આવશે ત્યારે તને અપાવીશ. નૈના ડરના માર્યા થીજી ગઈ. પછી સાસુના પગ પકડીને માફી માંગવા લાગી, મને માફ કરી દો બા. હું મારા જ જૂઠના જાળમાં ફસાઈ ગઈ હતી. અહીં બધા દેખાડાનું જીવન જીવે છે. જ્યારે હું નવી નવી આવી હતી ત્યારે મને સમજ નહોતી. આ બધું હું કરવા નહોતી માંગતી, પણ અજાણતા થઈ ગયું. પાર્વતીજી બોલ્યા, તારી કોઈ સફાઈ નથી સાંભળવી, જે કહેવું હોય તે અમિતને કહેજે. નૈના કરગરવા લાગી, બા, એમને કંઈ ન કહેતા, બસ એકવાર મારી વાત સાંભળી લો. અમે અહીં આવ્યા ત્યારે મારા ચંચળ માસી મને મળવા આવ્યા હતા. તમે તો જાણો છો એ કેટલા વાચાળ છે. તેમણે અહીં બધા સાથે દોસ્તી કરી લીધી. એકવાર હું તેમની સાથે પાર્કમાં ગઈ હતી, ત્યારે જ આ મિત્તલ મને મળી અને બોલી કે તમારા સાસુ તો બહુ મોડર્ન છે, આવા સાસુ નસીબથી મળે છે. સાંભળ્યું છે કે તેઓ રિટાયર્ડ પ્રિન્સિપાલ છે. મારે કહેવું હતું કે આ મારા સાસુ નથી પણ માસી છે, પણ માસીએ મને રોકી દીધી. પછી માસીએ કહ્યું કે તું આ શહેરના લોકોને નથી જાણતી, આ બધા સ્ટેટસ પાછળ ભાગે છે. તારા વિશે જેટલું વધારીને કહીશ એટલી તારી ઇજ્જત વધશે. બસ ત્યારથી હું પણ જૂઠ બોલવા લાગી. જો હવે સત્ય સામે આવશે તો મારે અહીંથી નીકળવું મુશ્કેલ થઈ જશે. નૈના રડવા લાગી. પાર્વતીજીને ખૂબ દુઃખ થયું કે કેવી રીતે તેમની સાફ દિલની વહુ આ દેખાડાની દુનિયામાં ખોવાઈ ગઈ છે. તેમણે નૈનાને શાંત પાડી અને કહ્યું, હવે બસ કર, હું અમિતને કંઈ નહીં કહું. પણ જૂઠના પાયા પર સંબંધોની ઇમારત ટકતી નથી. એક જૂઠ છુપાવવા હજાર જૂઠ બોલવા પડે છે. તે તારું સુખ ચૈન ખોઈ દીધું છે. હું થોડા દિવસમાં જતી રહીશ, પણ તારે તો આ જૂઠ સાથે જ જીવવું પડશે. એનાથી બહાર આવવાનો રસ્તો માત્ર સત્ય છે. નૈનાએ કંઈક વિચાર્યું અને નિર્ણય લીધો. તે જ બપોરે સોસાયટીમાં એક કીટી પાર્ટી હતી. નૈના ત્યાં પોતાની સાસુ પાર્વતીજી સાથે ગઈ અને ખૂબ જ આત્મવિશ્વાસથી તેમનો પરિચય કરાવ્યો, આ મારા સાસુ છે, શ્રીમતી પાર્વતી દેવી. બધા હેરાન થઈ ગયા. એક સ્ત્રીએ પૂછ્યું, જો આ તારા સાસુ છે, તો પેલી બીજી સ્ત્રી કોણ હતી જે અત્યાર સુધી તારા સાસુ બનીને આવતી હતી?
તેનો જવાબ પાર્વતીજીએ આપ્યો, બેટા, સાસુ તો એક જ હોય, પણ તેણે જે કહ્યું હતું તે સાચું જ હતું. અસલમાં તે સ્ત્રી પણ સંબંધમાં નૈનાની સાસુ જ થાય, તે તેના કાકા સસરાની પત્ની છે. તેઓ ગામમાં અમારા પાડોશી હતા. મારા કહેવા પર તેઓ અહીં નૈનાને મળવા આવતા હતા. પાર્વતીજીએ હસીને વાત પૂરી કરી. નૈનાની આંખોમાં તેમના માટે આદર હતો, કારણ કે સાસુએ તેને અપમાનિત થતા બચાવી લીધી હતી. મિત્તલ વિચારી રહી હતી કે નૈના ખરેખર નસીબદાર છે કે તેને આવી સમજદાર સાસુ મળી. જ્યારે પાર્વતીજી વિચારી રહ્યા હતા કે શહેરની હવા જ ખરાબ છે, જે લોકોને જૂઠું બોલતા શીખવાડી દે છે, વહુના સન્માન માટે તેમણે પણ જૂઠું બોલવું જ પડ્યું.